ફોનનો અનબોક્સ કરવાનું માટે. જય મસાણી મેલડીમાં. તો સ્વાગત છે તમારું મારા તૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં. અને અત્યારે આવી ગયા છે આપણે ભાવનગરમાં, કેમ કે અચાનક જવાનું થયું અને થયું એવું કે આપણે ને હું નથી આવ્યો એકલો, હું અને કેમ ગયો જો અમે બે આવ્યા છીએ, બે ભાઈ અને માધવ મળી ગયો અત્યારે, કેમ કે માધા જોડે જ આવ્યા હતા આપણે. ચલો હવે જઈશું, આપણે કામ છે ને એ કરવા માટે, બરોબર. તો આજે આપણે ને લેવાનું છે આઈફોન,
हे भगवान, तेरी लीला अपरंपार है।
અને જો ડીલ છે ને કમ્પ્લીટ થઈ ગઈ છે, બધું પ્રોસેસ ચાલુ છે પેન, અને જો દુકાન છે. તો ચલો હવે આપણે હે ને અનબોક્સ કરવીને પછી તમને હું બતાવી, બરોબર. આપણે લેવાનો છે મારે, કેમ કે હવે આમાંય રિઝલ્ટ મજા ના હતી, તો હવે નવો ફોન લેવો પડશે આઈફોન. આઈફોનમાં આપણે બ્લોગ બનાવવાના આવે. તો કેટલાય દિવસથી રાહ જોતા હતા આની, આમ હાથમાં પકડવાનું આમ કંઈક અલગ જ ફિલિંગ આવે. હજી ખોલ્યું બોક્સ ઉપર પકડ્યો, પણ હજી ખોલ્યું ને પછી મજા આવશે, બરોબર, પકડવાની. ત્યાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે આજે હવે લઈ લીધો ફાઇનલ, આમ ખુશી કંઈક અલગ જ છે. અમે અત્યારે આવી ગયા છીએ હિમાલયા મોલમાં અને પોપટ એમને જો બધા આમ જાય છે. ફાઇનલી જો આપણો હે ને મોબાઈલ આવી ગયો છે એપલ, અને અત્યારે આવ્યા છીએ અમે હિમાલયા મોલમાં. તો હમણાં આપણે હે ને જોયો તો આપણે વ્હાઈટ, પણ ત્યાં હે ને મેળ ના આવ્યો ને એટલે આવી ગયા છીએ હિમાલયા મોલમાં લેવા માટે. બ્લેક લીધો અત્યારે, કેમ કે પેલું મજા ના આવી, બરોબર. તો આપણે લઈ લીધો છે બ્લેક. ફાઇનલી હવે હે ને આપણો ટાઈમ આવી ગયો છે આઈફોનનો અનબોક્સ કરવાનું માટે. તો ફાઇનલી આપણે જો અનબોક્સ કરી નાખ્યું છે. કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કમેન્ટ કરી દેજો. આપણે લઈ લીધો છે, પણ હવે અત્યારે હે ને હવે આનો ડેટા ને એવું બધું આપણે કંઈ ફાવતું નથી, એટલે આપણે હે ને આ ભાઈ જોડે આપણે ડેટા ને એવું ટ્રાન્સફર કરાવી દઈશું. બધા ખુશ થઈ ગયા.
ખુશ છું, જાજ વધારે ખુશ છું.
નમસ્તે. ફાઇનલી ફોન લઈ લીધો છે ને આ રહી આપણો બેગ, આની અંદર મૂકી દીધો ફોન. તો હવે ચલો આપણે નીકળીએ ખોડિયાર મંદિર જવાનું માતા.
ફાઇનલી થેલી લઈ લીધી છે. હા.
તો હવે નીકળીએ ખોડિયાર મંદિર, અને હવે આથી બ્લોગ આવશે આપણે આઈફોનમાં.
जली ना तेरी भी जली ना।
કોના આપણા જ છે. લે હાલો આર કે ભાઈ, હાલો ખોડિયાર મંદિર જઈને મળીએ, બરોબર છે. પંખો આવ્યો મોટો, એટલે આમ જવાનું છે આપણે અહીંથી આમ. હા, અત્યારે આવે છે આપણે હે ને ફોનનો કવર ને બધું લેવાનું છે, ટફન એ નખાવાનું બાકી છે, તો એ પણ નખાઈ દઈએ. કવર નખાયું છે, કવર નવું લીધું અને આમ ટફન નખાઈ દીધો, જોઈ લો. હવે આની અંદર છે ને આપણે થોડુંક સેટિંગ ને બધું કરવાનું, આજે આપણે ફાવતું નહીં, આપણે કરાવી દઈશું. મોર્નિંગ. અને અત્યારે તો આપણે કાલે ને મોડા આવ્યા હતા ને એટલે આપણો બ્લોગ નતો પછી સ્ટાર્ટ કર્યો. અને આપણે લઈને આવતા રહ્યા છીએ આઈફોન. આપણે નથી લાયા પણ લાયા છે ખબર, આ પોપટ લાવ્યો છે, જોઈ લો. હવે જાય છે અત્યારે. અને આમાં આપણે બ્લોગ નથી બનાવવાના, આપણે તો આમાં જ બનાવવાના.
कैसा लगा मेरा मजाक?
જોઈ લો, આ સેમસંગ આઈફોન લોગાની કિંમત છે, લોગાની. હા ચલો, હા અત્યારે હવે જાય છે. અને મમ્મીને બધા બેન છે, એમને કેવો લાગ્યો ને ફોન એ આપણે પૂછી લઈએ, બરોબર? કેવો લાગ્યો અમે આ ફોન?
અસલ.
જુઓ તો
સારો છે, અસલ છે ફોન, સાસો જો.
કયો કહેવાય?
તમને આવડે, મને તો આવડે નહીં કઈ.
એપલ.
એપલ લાગે, એપલ લાયા પણ હાચો. લે
એપલ લઈને જાય છે પોપટ હવે.
હો, પસાડતો નહીં, ધ્યાન રાખજો, ફરી નહીં લેવા દે.
ચલો, આપણે તો આમ જ બ્લોગ બનાવવાનો છે, આપણે લેવાનો છે પણ ક્યારે ખબર છે?
હા.
આપણે યુટ્યુબના પૈસા લેવાનો છે. અને સારો એવો સપોર્ટ કરતા રહેજો, એટલે જલ્દીથી આપણે યુટ્યુબમાં અને એક મસ્ત અને આની કરતાં સારું રિઝલ્ટ આવે ને એવો આપણે આઈફોન લઈ લેવી. અને આપણે લેવાનો છે અત્યારે કયો લેવાનો છે ને હજી પાછું લોન્ચ થાય છે એક નવો આઈફોન, iPhone 17, તો જોવી છે. પણ સારો એવો તમે મને સપોર્ટ કરતા રહેજો. ચલો, આ વીડિયો પૂરો કરીશું. આશા છે કે તમને બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye. iPhone લેવાનો એટલે ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા બ્લોગ લાવતો રહીશ.